શ્રી ગણેશાય નમ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમ વહેલા ભક્તો હવે આપણે ઉત્પત્તિ એકાદશી ની વ્રત કથા સાંભળીએ શ્રી કૃષ્ણાય વાસુદેવાય હર એ પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમો નમ બોલો ભગવાન વાસુદેવ લક્ષ્મીપતિ નારાયણની ની જય ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે આપણે એકાદશી ના દિવસે ઉપવાસ રાખવો જોઈએ એકાદશી ઉપવાસ એટલે માત્ર અન્ન ન લેવું એટલું જ નહીં પણ સમય બચાવીને હરે કૃષ્ણ વધુમાં વધુ જપ ભાગવત મને ભગવદ્ ગીતાનું વાંચન કરવું ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા અને શ્રી કૃષ્ણની સેવા કરવાના માધ્યમથી તેમની તથા વૈષ્ણવોની નજીક રહેવું ઉત્પત્તિ એકાદશીની કથા કારતક માસની કૃષ્ણ એટલે કે વધ પક્ષની એકાદશી

શ્રી ભગવાને કહ્યું હે અર્જુન સૌથી પહેલા હેમંત ઋતુના કાર્તક મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશી નું વ્રત કરવું જોઈએ દસમ ની સાંજે દાતણ કરવું જોઈએ અને રાત્રે ભોજન ન કરવું જોઈએ સવારે સંકલ્પ નિયમના અનુસાર કાર્ય કરવું જોઈએ સવારે સંકલ્પ પૂર્વક સ્નાન કરવું જોઈએ સ્નાન કરવાના પહેલા શરીર પર માટીનો લેપ કરવો જોઈએ સ્નાન પછી ધૂપ દીપ નૈવેદ થી ભગવાન પૂજન કરવું જોઈએ રાત્રે દીપદાન કરવું જોઈએ આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ એ રાત્રે ઊંઘ અને સ્ત્રી પ્રસંગનો ત્યાગ કરવો એકાદશીના દિવસે તથા રાત્રે ભજન સત્સંગ આદિ શુભ કર્મ કરવા જોઈએ એ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને દક્ષિણા આપવી જોઈએ અને તેમની જોડે પોતાની ભૂલોની પણ માફી માંગવી જોઈએ ધાર્મિક એ શુકલ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓને એક જેવી જ સમજવી જોઈએ તેમાં ભેદ ન માનવો જોઈએ ઉપર લખેલ વિધિ અનુસાર જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેને શંખો દ્વાર તીર્થ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે તે એક એકાદશીનું વ્રતના પુણ્યના સોળમાં ભાગના બરાબર પણ નથી વ્યતિપાતમાં સંક્રાંતિમાં તથા ચંદ્ર સૂર્ય ગ્રહણ માં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય મનુષ્ય ગૌદાન કરવાથી મળે છે તેનાથી દસ ગણું વધુ પુણ્ય એકાદશી નું વ્રત કરવાથી મળે છે દસ શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે પુણ્ય મળે છે તે એકાદશી ના પુણ્યના દસમા ભાગની બરાબર હોય છે નિર્જળા વ્રતનું અડધું ફળ એકવાર ભોજન કરવા બરાબર હોય છે ઉપયુક્ત કોઈ પણ એક વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ દાન તપ આદિ મળે છે અન્યથા નથી મળતું તમે આ એકાદશીના પુણ્યને અનેક તીર્થોથી શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવ્યું છે તે હવે તમે મને વિસ્તારપૂર્વક કહો ભગવાન બોલ્યા હે અર્જુન સત્યુગમાં એક મહાભયંકર દૈત્ય હતો જેનું નામ મૂર હતું એ દૈત્યએ દેવતા સહિત ઇન્દ્રને परास्त કરી વિજય મેળવી તેમને તેમના સ્થાન પરથી પાડી દીધા હતા ત્યારે દેવેન્દ્રએ મહાદેવજીને પ્રાર્થના કરી કે હે શિવશંકર અમે બધા દેવતા મૂર દૈત્યથી દુખી થઈને મૃત્યુ લોકમાં પોતાનું જીવન વ્યતીત કરીએ છીએ અન્ય દેવતાઓની હાલતનું તો હું વર્ણન જ કરી શકતો નથી પરંતુ તમે કૃપા કર્યા મહાન દુઃખથી છૂટવાનો ઉપાય બતાવો શંકરજી બોલ્યા હે દેવેન્દ્ર તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ ઇન્દ્ર અને અન્ય દેવતા મહાદેવજીના વચનો સાંભળી શીરસાગર માં ગયા જ્યાં ભગવાન વિષ્ણુ શેષ પયા પર શયન કરતા હતા ભગવાનને શયન કરતા જોઈને દેવતાઓ સહિત ઇન્દ્ર સ્તુતિ કરી હે દેવતાઓના દેવ તમે સ્તુતિ કરવા યોગ્ય છો તમને વારંવાર પ્રણામ છે હે દૈત્યોના સહારક હે મધુસૂદન તમે અમારી રક્ષા કરો હે જગન્નાથ અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈને અમે તમારી શરણમાં આવ્યા છીએ આ સમયે દૈત્યોએ અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે અમે બધા દેવતા પૃથ્વી પર વિચરણ કરીએ છીએ હવે તમે જ અમારી રક્ષા કરો દેવતાઓની આ કરુણાપૂર્ણ વાણીને સાંભળી શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા હે ભગવાન પ્રાચીન સમયમાં નાડીજંગ નામનો એક દૈત્ય હતો આ દૈત્યની બ્રહ્મ વંશ થી ઉત્પત્તિ થઈ હતી એ દૈત્યના પુત્ર નું નામ મૂર છે તેની રાજધાની ચંદ્રાવતી છે એ નગરીમાં તે મૂર નામનો દૈત્ય વાસ કરે છે જેને પોતાના બળથી સમસ્ત જીતી લીધું અને બધા સૂર્ય બનીને પૃથ્વી પર તપે છે અને સ્વયં મેઘ બનીને જળની વર્ષા કરે છે તેથી તે બળવાન ભયાનક દૈત્યને મારી દેવતાઓની તમે રક્ષા કરો ઇન્દ્રના આવા વચન સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલે

પરંતુ દેવતા દૈત્યોની આગળ એક ક્ષણ પણ ટકી ન શક્યા ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધ ભગવાન યુદ્ધ ભૂમિમાં જોયા તો એમના પર અસ્ત્રો શસ્ત્રોથી પ્રહાર કરવા લાગ્યા ભગવાન પણ ચક્ર અને ગદાથી એમના અસ્ત્ર શસ્ત્રોને નષ્ટ કરવા લાગ્યા આ યુદ્ધમાં અનેક દાનો સદાના માટે સૂઈ ગયા પરંતુ દૈત્યોનો રાજા મૂર ભગવાનની સાથે નિશ્ચલ ભાવથી યુદ્ધ કરતો રહ્યો ભગવાન વિષ્ણુ મૂર મારવા માટે જે જે શસ્ત્રોનો પ્રયોગ કરતા તે બધા તેમના તેજથી નષ્ટ થઈને તેના પર પુષ્પની સમાન પડવા લાગતા અને અનેક અસ્ત્રો શસ્ત્રો પ્રયોગ કરવા છતાં પણ ભગવાન તેને જીતી ન શક્યા ભગવાન એ દૈત્ય જોડે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા પરંતુ એ દૈત્યને ન જીતી શક્યા અંતમાં વિષ્ણુ શાંત થઈને વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા એ સમયે આડત્રીસ કોષ લાંબી એક દ્વારવાળી હેમવતી નામની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી ભગવાને તેમાં પ્રવેશ કર્યો હે અર્જુન મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલ્યો આવ્યો અને મને શયન કરતા જોઈને મને મારવા તૈયાર થઈ ગયો તે દૈત્ય વિચારવા લાગ્યો કે હું આજે મારા ચીરશત્રુને મારીને સદૈવના માટે નિષ્કંટક થઈ જઈશ એ સમયે મારા દેહમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને દૈત્યના સામે આવીને યુદ્ધ કરવા લાગી તે દૈત્ય આશ્ચર્યથી વિચારવા લાગ્યો કે આવી બળવાન કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ તે દૈત્ય લગાતાર એ કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો થોડો સમય વીત્યા પછી એ કન્યા ક્રોધમાં આવીને એ દૈત્યના અસ્ત્રો શસ્ત્રોના ટુકડે ટુકડા કરી દીધા એ કન્યાએ એના રથને તોડી નાખ્યો ત્યારે તે દૈત્ય મહાન ક્રોધ કરીને તેની સાથે મલ્લ યુદ્ધ કરવા લાગ્યો તે કન્યાએ એને મારીને મૂર્છિત કરી દીધો તેના ઉઠવા પર તેનું મસ્તક કાપી નાખ્યું મસ્તક કપાતા જ તે દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુ પામ્યો અન્ય સમસ્ત દાનવ પણ આવું જોઈને પાતાળ લોકમાં ચાલ્યા ગયા જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી તો એ દૈત્ય ને મૃત્યુ પામેલ જોઈને તે અત્યંત આશ્ચર્ય કરવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો ત્યારે તે કન્યાએ ભગવાનને હાથ જોડીને બોલી કે હે ભગવાન આ દૈત્ય તમને મારવા તૈયાર હતો ત્યારે મેં તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈને આનો વધ કર્યો છે તેથી ભગવાન બોલ્યા હે કન્યા તે આને માર્યો છે તેથી હું તારા ઉપર અત્યંત પ્રસન્ન છું તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માંગ કન્યા બોલી હે ભગવાન મને વરદાન આપો કે જે મારું વ્રત કરે તેના થઈ જાય અને જાય અને મારા અડધું અડધું ફળ ફળ મળે અને એનું એક સમય વ્રત રાત્રે જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે નિશ્ચય જ વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે કૃપા કરીને મને એવું જ વરદાન આપો જે મનુષ્ય મારા દિવસ તથા રાત્રે એક વાર ભોજન કરે તે ધન વિષ્ણુ તે કન્યાને કહે છે હે કલ્યાણી એવું જ થશે મારા અને તારા ભક્ત એક જ હશે એને અંતમાં સંસારમાં પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી મારા લોકને પ્રાપ્ત કરશે હે કન્યા તું એકાદશી એ પેદા થઈ છે તેથી તારું નામ પણ એકાદશી થશે જે મનુષ્ય તારા દિવસે વ્રત કરશે એના સમસ્ત પાપ જળથી નષ્ટ થઈ જશે અને અને અંતમાં મુક્તિ પ્રાપ્ત કરશે તું મારા માટે હવે ત્રીજ આઠમ પણ અધિક પ્રિય છે વ્રત નું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન હશે આવું કહીને ભગવાન અંતર ધ્યાન થઈ ગયા એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળી અતિ પ્રસન્ન થઈ ભગવાન બોલ્યા હે અર્જુન બધા તીર્થો દાન વ્રતોના ફળથી એકાદશી વ્રતનું ફળ સર્વ શ્રેષ્ઠ છે હું એકાદશી વ્રત કરનાર મનુષ્યોના શત્રુઓને નષ્ટ કરી દઉં છું અને એમને મોક્ષ આપું છું હે અર્જુન આ મેં તમને એકાદશી વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું છે એકાદશી વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર અને સિદ્ધિ આપનાર છે ઉત્તમ મનુષ્યોએ બંને પક્ષની એકાદશીને સમાન સમજવું જોઈએ એમાં માનવો એ ઉચિત નથી જે મનુષ્ય એકાદશીના મહાત્મયને શ્રવણ અને પઠન કરે છે તેને અશ્વમે યજ્ઞ નું ફળ મળે છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમ વાક્તો બધાને મારા જય શ્રી કૃષ્ણ